રાપરના અયોધ્યાપુરીમાં આખલાના ઝઘડામાં રાપર લોહાણા મહાજનના ઉપપ્રમુખનું નિધન. રાપર શહેરમાં નગરપાલિકાના પ્રતાપે રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. છેલ્લા બે મહિનામાં ત્રણ લોકોના મોત આંખલાના ઝઘડામાં થયા છે. રાપર શહેરમાં નગરપાલિકાના પ્રતાપે રખડતા આંખલા અને ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે ગઈકાલે રાપર શહેરના અયોધ્યાપુરી ચકરા પાસે ત્રણ આંખલાના ઝઘડામાં રાપર લોહાણા મહાજનના ઉપપ્રમુખ વસંતભાઈ દયારામભાઈ ઠક્કર ઉર્ફે બકાભાઈ, ઉંમર વરસ પંચાવન, તેઓ રાપર દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી અને રાપર લોહાણા સમાજના માજી પ્રમુખ રસિકલાલ ઠક્કર તથા નગરપાલિકાના માજી પ્રમુખ પ્રવીણભાઈ ઠક્કરના નાના ભાઈ અને હાલ રાપર લોહાણા સમાજના ઉપપ્રમુખ તરીકે સેવાઓ આપતા વસંતભાઈ ઠક્કરનું આજે સાત વાગ્યાની આસપાસ અયોધ્યાપુરીમાં રખડતા આંખલા ઝઘડી રહ્યા હતા, ત્યારે બાઇક દ્વારા બજારમાં આવી રહેલા વસંતભાઈને અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમને સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે તપાસ કરવા માટે આવ્યા હતા. ગંભીર ઇજાઓ થઈ હોવાથી વધુ સારવાર માટે પાટણ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન આજે સવારે તેમનું દુઃખદ નિધન થયું હતું. વસંતભાઈ ઠક્કર ખૂબ ધાર્મિક પ્રવૃત્તિ અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હતા અને તમામ સમાજના લોકો સાથે મતાવડા સ્વભાવ ધરાવતા હતા. રાપર શહેરમાં રખડતા ઢોર અને આખલા પકડવાની નગરપાલિકા દ્વારા નાટક કરવામાં આવી રહ્યું છે. રાપર શહેરમાં રખડતા ઢોર અને આખલા રાપર શહેરમાં જ આવેલી એક ઢોરો નિભાવતી સંસ્થાના છે. આ સંસ્થા દ્વારા રખડતા ઢોરો અને આખલા રાખવામાં આવતા નથી. છેલ્લા બે માસમાં ત્રણ લોકો, જેમાં નિવૃત્ત કર્મચારી અને આધેડ મહિલા અને આજે વસંતભાઈ, આમ ત્રણના મોત થયા છે, તો પચીસ જેટલા લોકોને ઈજા પહોંચાડી હશે. રાપર શહેરના તમામ સાતે સાત વોર્ડમાં રખડતા આખલા અને ઢોરોની અંદાજે બે હજારથી વધુ સંખ્યા છે. રાપર શહેરમાં રખડતા આખલા અને ઢોરોના લીધે લોકોના મોત અને ઈજાઓ અંગે રોષની લાગણી ફેલાઈ છે.
હું મારું નામ દિનેશભાઈ ચંદે. હું ગત ટર્મમાં રાપર નગરપાલિકામાં છ નંબરના એરિયામાં હું સદસ્ય હતો અને અઢી વર્ષ સુધી મેં રાપરમાં નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે મારી ફરજ નિભાવી હતી. ખરેખર ગઈકાલે લોહાણા સમાજના ઉપપ્રમુખ તેમજ એક સેવાભાવી કાર્યકર એવા શ્રી વસંતભાઈ દયારામભાઈ આદવાણીને કાલે ગઈ સાંજે આખલાએ હડફેટમાં લેતા તેમનો હોસ્પિટલમાં દાખલ કરેલ અને વધુ સારવાર માટે તેમને આગળ લઈ ગયેલ, પરંતુ આજે એમનું નિધન થયેલ છે અને રાપરમાં આખલાનો ખૂબ જ ત્રાસ છે. આ છેલ્લા બે મહિનામાં રાપરમાં આવા ત્રણ નિધન થયેલ છે, પરંતુ હજી સુધી કોઈ ખાસ પગલાં ભરવામાં આવ્યા નથી.
આમાં રાપરમાં અત્યારે અસંખ્ય આખલાઓ ફરી રહ્યા છે, ઘણા ઢોરો ફરી રહ્યા છે, પરંતુ અમને સાચવનાર કોઈ નથી. અને આ બાબતે સરકારશ્રીએ પહેલાં જાહેર કર્યું હતું કે આખલાને પકડી અને યોગ્ય જગ્યાએ એમને સોંપવામાં આવે તો એમના માટે સરકારશ્રી એમનો ફંડ પણ આપવાની હતી. પરંતુ આ ગઈ હમણાં માલી સમાજના એક ભાઈનું નિધન થયું ત્યારે આખલા પકડવાની કામગીરી શરૂ કરી હતી અને નગરપાલિકાના કહેવા મુજબ કે બસો ને એંસી આખલા અમે પકડ્યા હતા, પરંતુ આજે રાપરની સ્થિતિ એને જ છે અને વધુ આ એક યુવાનનો ભોગ લેવાનો છે. તો મારી આ સરકારશ્રીને અને નગરપાલિકાને ખાસ વિનંતી છે, આગ્રહભરી, કે હવે આ ચાર બનાવો બન્યા છે, હવે કોઈ વિશેષ કોઈની છત્રછાયા ન ગુમાય અને આના માટે યોગ્ય પગલાં ભરવામાં આવે. રાપર નગરપાલિકાનું તંત્ર સાવ ખાડે ગયું છે. રાપરમાં છેલ્લા ચોવીસ વર્ષથી ભાજપ શાસિત નગરપાલિકા છે. ક્યાંય ગામમાં સફાઈ નથી, વારંવાર ગટરો છલકાય છે, પાણીની પણ બહુ મોટી સમસ્યા છે. આજે છેલ્લા દસ દિવસથી રાપરને પીવાનું પાણી નથી મળ્યું. આ બાબતે ઘણા મને ફોન આવે છે, અમે નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ, પરંતુ એમ કહે છે કેનાલ બંધ છે, પાણી આવશે ત્યારે આપશું. તો ખરેખર રાપર નગરપાલિકા ભાજપ શાસિત છે. અત્યારે સરકાર ટ્રબલ એન્જિનની સરકારની વાત કરે છે. રાપર નગરપાલિકા ભાજપની હોય, ગુજરાતમાં ભાજપની સરકાર હોય, કેન્દ્રમાં ભાજપની સરકાર હોય, છતાં પણ રાપરમાં આ બાબતે સાવ સરકાર જાણે ઊંઘમાં સૂતી હોય એવું લાગે છે. આજે સાંજના અમારા લોહાણા સમાજના ઉપપ્રમુખ અને આગેવાન વસંતભાઈની સ્મશાન યાત્રા બાદ અમે આ બાબતે આગળની કાર્યવાહી કરવાના છીએ. નગરપાલિકામાં આવેદનપત્ર આપવામાં આવશે, તેમજ જરૂર પડે તો અમારે કોર્ટનો પણ આશરો લેવો પડશે.